આય રાખજો. ભૂલે નહીં જાના, ભૂલે નહીં જાના. થોડી રિપીટ રિપીટ बहुत आगे. तेरे में अंदा क्या बात, ભૂલે નહીં જાના, ભૂલે નહીં જા. ઓ ઘણી બધી યાદી છે, હિન્દુ ગીતોની યાદી છે. ત્યારે तुम्हें क्या पता तुम मेरे क्या हो, मेरी जिंदगी का तू ही आसरा। આવી ગયા, આવી ગયા. બોલ નાખું, બોલાવો. આપણી વચ્ચે ફરી એકવાર વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી અંકિતાબેન પરમાર ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. થોડી પાછળ નમ્ર વિનંતી બધા ભાઈઓને, કોઈ મહેમાનો આવે તો એની જગ્યા આવવા માટેની થોડી રાખજો. અને શ્રીમતી અંકિતાબેન પરમાર આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. એકવાર જોરદાર તાળીના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. પધારો બેન. ઓ मैंने मेरे दिल को मेरे दिल ने मुझको रोका, प्यार है क्या एक मस्त हवा का आता जाता झोंका। मैंने मेरे दिल को मेरे दिल ने मुझको रोका, प्यार है क्या एक मस्त हवा का आता जाता झोंका। जान गवा बैठा जिसने खेला है खेल दिलों का, ओए राजू प्यार ना करियो करियो दिल टूट जाता है। पधारो बेन। ओ ना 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 ओए राजू प्यार ना करियो करियो। ओ आवारगी में बन गया दीवाना, मैंने क्यों सादगी को नहीं जाना। आवा हो हो ना आ समाज आवारगी में बन गया दीवाना, मैंने क्यों सादगी को नहीं जाना। अरे आता नहीं यकीन क्या से क्या हो गया, इस तरह मुझसे तुम बेवफा। इंसाफ कर दो, मुझे माफ कर दो, इतना ही कर दो करम, दिल दे दिया है जा। બાલાગામના મહંત આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા, એમને પણ આપણે જોરદાર તાળીના ગડગડાટથી એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરી છે. ત્યારે અરે નરેશભાઈ, આહા, ના, ના, ના. આજા શામ હોને આઈ, ક્યા બાત, इस बात की है लड़ाई, तू चल मैं आज, तू चल। હમણાં લઈ લો બધું. ઓ फिर से एक बार उजड़ जाते हैं, चल तेरे इश्क में पड़ जाते हैं। क्या बात। ओ फिर से एक बार उजड़ जाते हैं, फिर से एक बार कर जा, चल तेरे इश्क में पड़ जाते हैं। ક્યાં ગયા ભરતભાઈ અમારા? પધારો, સ્ટેજ પર આવો તમે. આ આ ભરતભાઈ બહુ આ બધું મેનેજમેન્ટ કરે છે અને બહુ સારો એવો માણસ છે. મને બુક કરવા માટે ઘણી બધી જગ્યાએ પ્રયાસ કર્યા ભાઈએ, પણ હું પ્રથમવાર ઉમેશભાઈ થકી હું આ ભાઈને મળું છું અને એકદમ નિર્મળ અને શાંત સ્વભાવ એવો વ્યક્તિ છે. એકવાર તાળીઓથી વધાવો. આ તમને બધાને એન્ટરટેનમેન્ટ કરાવવા માટે બધા પણ આ જેટલા પણ સરસ્વતીના સાધકો.